નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલમાં વાત કરી રહ્યા છે આજે વરસાદને લઈને. આજે સવારથી જ માત્ર એક જ વિષય છે ચર્ચાનો છે, તે છે વરસાદ. કારણ કે જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે અત્યારે સમગ્ર ગુજરાત જળબંબાકાર થઈ ગયું છે અને ન માત્ર શહેરી વિસ્તારો પરંતુ તેનાથી પણ વધારે પોશ વિસ્તારો જે છે તે પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા હોય ત્યારે ગામડાની શું પરિસ્થિતિ છે તે તો આપણે સૌ સમજી જ શકીએ છીએ. ક્યાંક રોડ રસ્તાઓની સ્થિતિ ખરાબ છે, ક્યાંક ભુવાઓ જોવા મળી રહ્યા છે, ક્યાંક ઘૂંટણસમા પાણીથી પણ વધારે હવે લોકોના ઘરોમાં પણ પાણી ભરી ગયા હોય તેવા દ્રશ્યો આપણને જોવા મળ્યા છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે ત્યારે આવામાં આપને સતત અનેક અલગ અલગ કાર્યક્રમો થકી સતત વરસાદની શું પરિસ્થિતિ અલગ અલગ શહેરોમાં જોવા મળી રહી છે તેના વિશેની વિગતવાર માહિતી આપને આપી જ રહ્યા છે. ત્યારે Day Special કાર્યક્રમમાં પણ આજે આપને જણાવીશું અમદાવાદ, રાજકોટ અને વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં શું પરિસ્થિતિ છે. મારા સંવાદદાતાઓ દરેકે દરેક વિસ્તાર પર ઉપસ્થિત આપને જોવા મળી રહ્યા છે અને ત્યારે ત્યાં શું સ્થિતિ જોવા મળી રહી છે તેના વિશે આજે આપણે વાત કરીશું. સૌથી પહેલા મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રાજકોટથી મારા સંવાદદાતા છે વિપુલ પરમાર. તેઓ અમારી સાથે સીધા ત્યાં જોડાયા છે. ત્યાં અત્યારે પણ ક્યાંક વરસાદ જોવા મળી રહ્યો છે. જી વિપુલ, ખાસ કરીને સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. વિપુલભાઈ, અત્યારે જે પ્રકારે વરસાદ ગઈકાલથી આપણને જોવા મળી રહ્યો છે ત્યારે રાજકોટમાં સૌથી પહેલા તો અત્યારે શું સ્થિતિ જોવા મળી રહી છે, કેટલો વરસાદ જોવા મળી રહ્યો છે, ક્યારથી વરસાદ પડી રહ્યો છે? જી વિપુલભાઈ.
જી, ચોક્કસપણે રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં છેલ્લા 2 દિવસથી છે તે મેઘરાજાનો છે તે તાંડવ જોવા મળી રહ્યો છે. ગુજરાતના છે તે 33 જિલ્લાઓમાં છે તે વરસાદ છે તે વરસી રહ્યો છે, ત્યારે રાજકોટમાં છે તે છેલ્લા 2 દિવસમાં છે તે 16 ઇંચથી પણ વધારે વરસાદ વરસી ચૂક્યો છે. આજે વહેલી સવારથી જ તે રાજકોટમાં છે તે જાણે મેઘ મહેર થઈ હોય તેવા છે તે દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજકોટમાં છે તે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમ પણ છે તે તૈનાત કરવામાં આવી છે. લોકોને છે તે કામ સિવાય બહાર ન નીકળવા માટેનું છે તે અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ છે તે રાજકોટમાં ધોધમાર છે તે રાજકોટની આજી નદી છે તે ગાંડી તૂર બની હોય તેવું લાગી રહ્યું છે. જાણે આજી નદી છે તે બે કાંઠે થવા પામી છે, ગાંડી તૂર થવા પામી છે. રાજકોટના દરેક ડેમો છે તે ઓવરફ્લો થવા પામ્યા છે. એક તરફ છે તે રાજકોટમાં છે તે સૌપ્રથમ છે તે પાણીની અછત સર્જાઈ હતી, પરંતુ ત્યારબાદ છે તે ધોધમાર વરસાદ થવાના કારણે છે તે જાણે રાજકોટ છે તે પાણીમાં ફેરવાયું હોય તેવું લાગી રહ્યું છે. બીજી તરફ છે તે રાજકોટ એક ટાપુ પણ બન્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ચારેય દિશાઓમાં છે તે પાણી પાણી ફરી વળ્યું હોય તેવા છે તે દ્રશ્યો સામે આવી રહ્યા છે.
જે વાત કરવામાં આવે તો નીચાણવાળા વિસ્તારોમાં ત્યાંથી છે તે લોકોને તે સ્થળાંતર કરી અને સુરક્ષિત જગ્યા ઉપર છે તે સ્થળાંતર કરવામાં આવ્યું છે. લોકોના રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યા છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો લલુડી ઓકળી હોય કે પછી એ રેલનગરના વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની સમસ્યાઓ પણ છે તે સામે આવી રહી છે. આજી નદીના જે આપ દ્રશ્યો છે તે અમે બતાવી રહ્યા છીએ કે જે ગાંડી તૂર બની છે, જે કેસરી પુલ સુધી છે તે આ પાણી છે તે પહોંચવા પામ્યું છે. જે સ્વયંભૂ મહાદેવનું જે રામનાથ મહાદેવનું મંદિર આવેલું છે ત્યાં સુધી છે તે પાણી પહોંચવા માંડ્યું છે. જાણે લોકો છે તે લાંબા સમયથી છે તે વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને છેલ્લા 2 દિવસમાં છે તે વરસાદે છે તે વરસાદીએ તાંડવ બતાવ્યું છે. માત્ર રાજકોટ નહીં પરંતુ સમગ્ર ગુજરાતભરના જે 33 33 જિલ્લાઓમાં છે તે હાલ વરસાદ છે તે નોંધાઈ રહ્યો છે અને રાજકોટમાં છેલ્લા 2 દિવસમાં છે તે 16 ઇંચ વરસાદ થવા પામ્યો છે. ત્યારે આજે છે તે 6 ઇંચ વરસાદ થયો છે, એટલે કે રાજકોટ છે તે જળબંબાકાર થયું હોય તેવું પણ લાગી રહ્યું છે. એ બીજી તરફ છે તે લાંબા સમયથી રાજકોટવાસીઓ છે તે આ વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને ત્યારબાદ છે તે લાંબા અંતર બાદ છે તે આ વરસાદનું છે તે આગમન પણ થવા પામ્યું છે. જ્યારે બીજી તરફ છે તે ઘણા વિસ્તારોમાં છે તે પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે લલુડી ઓકળી પાસે છે તે એક વ્યક્તિનું છે તે મૃત્યુ પણ છે તે થવા પામ્યું છે અને તેનો મૃતદેહ છે તે પણ મળી આવ્યો છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો છેલ્લા 2 દિવસથી છે તે રાજકોટમાં જાણે મેઘ છે તે મહેરબાન થયો છે. વરસાદે છે તે પોતાનું તાંડવ બતાવ્યું છે અને જે રાજકોટના દરેક ડેમો છે તે હાલ ઓવરફ્લો થવા પામ્યા છે. કલેક્ટર તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય તેના દ્વારા પણ છે તે અપીલ કરવામાં આવી છે તે લોકોએ છે તે કામ સિવાય છે તે બહાર ના નીકળવા માટેની અપીલ કરવામાં આવી છે. રાજકોટના જે એનડીઆરએફની ટીમ અને એસડીઆરએફની ટીમ છે તે તૈનાત કરવામાં આવી છે. સુરક્ષાના ભાગરૂપે છે તે હાલ દરેક લોકોને છે તે બહાર ન નીકળવા માટે અપીલ કરવામાં આવી છે. ફાયર બ્રિગેડની ટીમ, મહાનગરપાલિકાના જે દરેક લોકો છે તે હાલ લોકોના રેસ્ક્યુ અને જે સુરક્ષિત જગ્યા ઉપર સ્થળાંતર કરવા માટેની છે તે કવાયત પણ છે તે હાથ ધરવામાં આવી છે.
જી, આપની આસપાસ લોકો પણ જોવા મળી રહ્યા છે, બહુ જ ઉત્સુક પણ જોવા મળી રહ્યા છે, ત્યારે એમની પાસેથી પણ આપણે જાણી લઈએ, કારણ કે એ લોકો પણ અત્યારે વરસાદમાં આપની સાથે આજુબાજુ જોવા મળી રહ્યા છે. શું પરિસ્થિતિ એ લોકોને જોવા મળી રહી છે? તંત્રની કામગીરીથી એ લોકો કેટલા ખુશ જોવા મળી રહ્યા છે ત્યાં, અને સુરક્ષા બંદોબસ્ત પણ કેવો છે રાજકોટમાં, એ લોકોના પોતાના અનુભવો કેવા છે?
જી, ચોક્કસપણે જે વાત કરવામાં આવે તો 2 દિવસથી છે તે મેઘ તાંડવ વરસાઈ રહ્યો હતો, ત્યારે લોકો છે તે પણ અહીંયા જોડાઈ રહ્યા છે. ખાસ કરીને લાંબા સમય બાદ છે તે વરસાદ થયો છે, શું કહેશો?
આપણે કાંઈ કહેશું નહીં, રામનાથ મહાદેવને બસ એની અસીમ કૃપાથી આપણે બધું બસ સરખું થઈ જાય એ જ આપણી કહેવાની પ્રાર્થના છે. બાકી આપણે કાંઈ કહેશું નહીં.
અહીંયા છે લોકો, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને તમે અહીંયા આવ્યા છો, નદી જોવા માટે આવ્યા છો, લાંબા સમયથી વરસાદની રાહ જોતા હતા, શું કહેશો?
ના, બહુ જ આનંદ થાય છે. રાજકોટમાં એકદમ મેઘમહેર છે, બરોબર, અને એકદમ ટૂંકમાં કહીને બધાને એમ ખુશખુશાલ છે બધા, કેમ કે ઘણા ઘણા સમયથી આ રાહ જોતા હતા.
બરોબર. પણ એક છે કે વેકેશનમાં છોકરાઓને જરાક નડ્યો છે વરસાદ, બાકી બધું ઓકે છે.
એ ચોક્કસપણે છે તે લોકો પણ છે તે એક જ રાવ લગાવી રહ્યા છે કે જે વરસાદની રાહ જોતા હતા તે વરસાદ તે થવા પામ્યો છે, પરંતુ જે આ વેકેશન છે તે પણ છે તે લોકોનું બગડ્યું હોય તેવું પણ છે તે રાવ લગાવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે રાજકોટના જે 2 દિવસમાં છે તે મેઘ તાંડવ થવા પામ્યો છે, જેના કારણે છે તે સહેલાણીઓ પણ છે તે હાલ જે વરસાદને માણવા માટે પહોંચી રહ્યા છે. ત્યારે બીજી તરફ છે તે સુરક્ષામાં પણ છે તે કોઈ ચૂક ન રહે તે માટે મનપા તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય તે પણ છે તે કામે લાગી ચૂક્યું છે. જી
સાધુ વાસવાણી રોડ પણ ખૂબ જ પાણી ભરાઈ ગયા છે તેવું જાણવા મળી રહ્યું છે. શું છે એ વિસ્તારની પરિસ્થિતિ અત્યારે? જી વિપુલ, રૈયા ગામ અને સાધુ વાસવાણી રોડ પર ખૂબ જ પાણી ભરાઈ ગયા છે તે પ્રકારની જાણકારી મળી છે. અત્યારે ત્યાં શું સ્થિતિ જોવા મળી રહી છે, જ્યારે કે અત્યારે પણ અમે જોઈ શકીએ છીએ વરસાદ વરસી રહ્યો છે?
જી હા, જો વાત કરવામાં આવે તો જે રૈયા ગામ હોય કે માધાપર ચોકડી હોય કે રેલનગર હોય, ઉલ્લેખનીય છે કે રેલનગરનો છે તે હાલ સંપર્ક વિહોણું પણ બન્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે રેલનગરમાં છે તે આવવા અને જવા માટેનો છે તે એક જ તે અંડરબ્રિજ છે, જેમાં છે તે બંધ કરવામાં આવ્યું છે. આજે વહેલી સવારે છે તે મહાનગરપાલિકા દ્વારા છે તે એક એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી હતી અને બીજી તરફ છે તે એક નિર્ણય પણ લેવામાં આવ્યો હતો કે રાજકોટના 3 અંડરબ્રિજ છે તે બંધ કરવામાં આવશે, જેમાંનો એક રેલનગરનો જે બ્રિજ છે તે બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે છે તે રાજકોટનું જે રેલનગર વિસ્તાર છે તે હાલ છે તે સંપર્ક વિહોણો થતો હોય તેવું પણ લાગી રહ્યું છે, કારણ કે જે આવવા અને જવા માટેનો જે મુખ્ય માર્ગ છે તે છે તે હાલ બંધ કરવામાં આવ્યો છે. એટલે કે રાજકોટનો જે રેલનગર વિસ્તાર છે તે હાલ છે તે બંધ થવા પામ્યો છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જે રૈયા ગામ છે તે છે તે પાણીમાં ડૂબ્યું છે, એટલે કે કહી શકાય કે રૈયા ગામનો જે સ્થિતિ છે તે હાલ જાણે પાણીમાં છે તે રૈયા ગામ ધોવાયું હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો માધાપર વિસ્તારની, તો માધાપર વિસ્તાર હોય કે માધાપર ગામ હોય તે પણ છે તે હાલ પાણીમાં ડૂબ્યું છે, કારણ કે જે વાત કરવામાં આવે તો છે છેલ્લા 2 દિવસથી છે તે મેઘ તાંડવ વરસાઈ રહ્યો હતો અને જેના કારણે છે તે રાજકોટમાં છે તે મેઘની છે તે મહેર જોવા મળી હતી અને જે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, તેના કારણે છે તે જે મુખ્ય ગામ કહી શકાય રૈયા ગામ હોય, માધાપર ગામ હોય કે રાજકોટના જે વિસ્તારો છે તે હાલ છે તે બંધ થવા પામ્યા છે અને જેના કારણે છે તે એ ઉલ્લેખનીય છે કે રૈયા ગામનો જે મુખ્ય માર્ગ છે તે બંધ કરવામાં આવ્યો છે, એટલે રૈયા ગામ છે તે હાલ સંપર્ક વિહોણું થવા પામ્યું છે. જ્યારે એ રેલનગર અને જે કહી શકાય કે માધાપર ચોકડી છે તે પાણીમાં પણ છે તે ગરકાવ થવા પામ્યો છે. જી.
બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ સાથે જ અત્યારે જે વિપુલ છે અમારા સંવાદદાતા, તેમણે રાજકોટની પરિસ્થિતિ વિશે જણાવ્યું છે, ત્યાં કઈ રીતે તમામ જે ડેમ છે તે ઓવરફ્લો જોવા મળી રહ્યા છે. એની સાથે સાથે આપણે જોઈ શકીએ છીએ કે ક્યાંક કેટલી નદીઓનું પણ ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. લોકો ક્યાંક વરસાદથી ખુશ છે, પરંતુ તેની સાથે સાથે હવે આવતીકાલથી સ્કૂલોમાં પણ રજા આપવામાં આવી રહી છે, કારણ કે શાળાએ જઈ શકાય તે પ્રકારના રસ્તાઓની સ્થિતિ જ અત્યારે નથી જોવા મળી રહી. ઘણી બધી જગ્યાઓ પર સ્કૂલોમાં પણ રજા આપી દેવામાં આવી છે. રાજકોટમાં સાથે જ લોકમેળો યોજાવાનો હતો, એ લોકમેળો પણ હવે અત્યારે તેનો પણ નિર્ણય છે તે પાછો ખેંચી લેવામાં આવ્યો છે. લોકમેળો પણ અત્યારે રાજકોટમાં નહીં યોજાય, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને જોતા લોકમેળો ન યોજાઈ શકાય તે રીતે પાણી ભરાયેલા દરેક વિસ્તારમાં જોવા મળી રહ્યા છે. તો હવે ખાસ કરીને આપણે વાત કરીશું અમદાવાદની. તો અમદાવાદમાં જે પ્રકારે ગઈકાલથી વરસાદ પડ્યો છે, જન્માષ્ટમીની વચ્ચે આપણે જોયું કે ભગવાન જન્મ્યા અને ત્યારબાદ પછી ફરી એક વખત આખી રાત જે વરસાદ વરસ્યો છે એના કારણે ઘણા બધા વિસ્તારોમાં એટલા પાણી ભરાઈ ગયા કે ક્યાંક લોકોના વાહનની અવરજવર પણ અટકી. એની સાથે સાથે અમદાવાદ વિસ્તારના કેટલાય અંડરબ્રિજ છે જે બંધ હાલતમાં જોવા મળ્યા, જેના કારણે કેટલાય રસ્તોને ડાયવર્ઝન આપવામાં આવ્યું, એના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાઈ. અમદાવાદમાં પહેલેથી જ ટ્રાફિકની સમસ્યા વિશે આપણે જાણીએ છીએ ને, જ્યારે વરસાદ વરસે તમામ રસ્તાઓ બંધ હોય અને જ્યારે અંડરબ્રિજ ભરાઈ જાય અને બધા જ વાહનોને ડાયવર્ઝન આપવામાં આવે ત્યારે શું સ્થિતિ હોય એ આપણે જોઈ શકીએ છીએ. અત્યારે દરેક જગ્યાએ ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે, કારણ કે જે વાહનો છે તેમના રૂટને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. તો અમદાવાદના વિસ્તારોની વાત કરીએ તો દરેક વિસ્તારમાં અત્યારે અમદાવાદમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ભારે વરસાદના કારણે ઠેર ઠેર ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ જોવા મળી છે. એની સાથે વાત જ્યારે અમદાવાદની હોય તો અમદાવાદમાં વેજલપુર, મકરબા વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. ઘણા બધા પોશ વિસ્તાર, સિંધુ ભવન એરિયાની વાત કરીએ તો ત્યાં પણ ઘણી બધી જગ્યાઓ પર રોડ પર અડધી જે ગાડી છે એ ડૂબી જાય તે પ્રકારના પાણી આપણને જોવા મળ્યા છે. વરસાદી પાણીમાં બસો પણ ફસાઈ ગઈ છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. એની સાથે અમદાવાદ વિસ્તારની આપણે વાત કરીશું. અમદાવાદના ઘણા બધા એવા રસ્તાઓ છે કે જ્યાં એટલા પાણી ભરાઈ ગયા છે કે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાબરમતી નદીમાં જળસ્તર જાળવી રાખવા માટે વાસણા બેરેજના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. તો વાસણા બેરેજ અત્યારે ઓવરફ્લો જોવા મળ્યો છે. તેના દરવાજા 14 જેટલા દરવાજા છે 3 ફૂટ ખોલવામાં આવ્યા છે અને આ રીતે તંત્ર પણ છે જે પોતાની કામગીરી કરતું આપણને જોવા મળી રહ્યું છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ હોય ત્યારે અત્યારે તો સક્રિય થવું જ પડે. ત્યારે અમદાવાદથી અમારા સંવાદદાતા બિરેન જાદવ અમારી સાથે જોડાયા છે. હવે તેમની પાસેથી આપણે જાણીએ કે અમદાવાદના ઘણા બધા વિસ્તારોમાં શું પરિસ્થિતિ જોવા મળી રહી છે. જી બિરેન, અમદાવાદમાં સતત ગઈકાલથી જે પ્રકારનો વરસાદ વરસી રહ્યો છે, અત્યારે જે પ્રકારે ઘૂંટણસમા પાણી આપ પણ જ્યાંથી જોડાયા છો ત્યાં પણ જોવા મળી રહ્યા છે, શું પરિસ્થિતિ છે, કયો વિસ્તાર છે?
બિલકુલથી પિનલ, જોતા તો એવું જ લાગી રહ્યું હોય કે જેમ કે હું તળાવમાં ઊભો છું, પરંતુ એવું નથી. અમદાવાદનો જે વિસ્તાર છે, અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયા છે અને હું ગોદરેજ ગાર્ડન સિટી ખાતે ઉપસ્થિત છું. આપ જોઈ શકો છો ઘૂંટણસમા પાણી અહીંયા છે અને હજુ સુધી આ પાણી ઓસર્યા નથી. આ જ પરિસ્થિતિ પિનલ, 1 કિલોમીટરથી 2 કિલોમીટરનો જે આ વિસ્તાર છે, તમામ જગ્યાએ આ જ પ્રકારનું જે પાણી છે તે જોવા મળી રહ્યું છે અને આ પાણી છેલ્લા 2 દિવસથી ઠેરનું ઠેર છે. કોઈપણ પ્રકારનું પાણીનો નિકાલ કરવામાં આવ્યો નથી, તેના જ કારણે જેટલા પણ વાહન ચાલકો અહીંયાથી પસાર થાય છે તમામ લોકોને અહીંયા હાલાકી પડી રહી છે. પિનલ, હું છેલ્લા 30 મિનિટથી અહીંયા છું અને મેં મારી સામે જ ઘણા લોકોને અહીંયા પડતા જોયા છે, ઘણા લોકોને મેં ઊભા પણ કર્યા છે, કારણ કે રોડ પણ એટલા ખરાબ છે અને જ્યારે પણ ટુ વ્હીલર ચાલકો અહીંયાથી નીકળે છે ત્યારે તેમને પણ હાલાકી પડી રહી છે અને ઘણા એવા વ્હીકલ પણ છે કે જે અહીંયાથી બંધ થઈ રહ્યા છે. મારા સહયોગી બીજી તરફ પણ આપને દ્રશ્યો દર્શાવશે. આ ગોદરેજ ગાર્ડન સિટીનો આખો વિસ્તાર છે અને બીજી તરફ પણ જોઈ શકો છો કે જે રસ્તો છે જવાનો તે હવે રસ્તો રહ્યો જ નથી. એ રસ્તા પર ફક્ત હવે પાણી જ જોવા મળી રહ્યું છે. જે પણ ગાડી આવી રહી છે તે ગાડીના જે બોનેટ પણ ડૂબી જાય તે પ્રકારનું પાણી છે. અને બીજી તરફ પણ આપને દર્શાવીશું કે આ આખી ગોદરેજ ગાર્ડન સિટીની જે થીમ છે અને તેની સાથે જ બીજી તરફ પણ જે રસ્તો જઈ રહ્યો છે તે રસ્તા પર પણ આ જ પ્રકારનું પાણી છે. હું ગોદરેજ ગાર્ડન સિટીની એકદમ વચ્ચો વચ ઊભો છું અને અહીંયાથી જ જે પણ અલગ અલગ રસ્તા પડે છે, એક તરફ ચાંદખેડા જઈ શકાય છે, બીજી તરફ એસજી હાઈવે તરફનો રસ્તો છે અને તમામ જગ્યાએ આ જ પ્રકારનું પાણી છે અને છેલ્લા 2 દિવસથી આ જ પ્રકારનું પાણી અહીંયા જોવા મળી રહ્યું છે. તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારનું કામ નથી કરવામાં આવ્યું. મારી સામે જ અત્યારે હાલ એક જે એક્ટિવા ચાલક છે તે પડી ગયા છે. મારા સહયોગી ચંદ્રકાંત વોરા ઝૂમ કરીને આપને બતાવશે કે જે પ્રકારથી એક ભાઈ જે ચાંદખેડા તરફથી ગોદરેજ ગાર્ડન સિટી તરફ આવી રહ્યા હતા, તેમની સાથે તેમનું બાળક પણ છે અને તે અત્યારે હાલ જોઈ શકાય છે કે તેઓ પણ આ પાણીમાં પડી ગયા છે, કારણ કે આ જ આખો રસ્તો પિનલ એવો છે કે જ્યાં ખાડા પણ મસ્ત મોટા છે અને તેના જ કારણે જે લોકો છે તે અહીંયા પડી રહ્યા છે અને જે તેમના વ્હીકલ છે તેમને પણ નુકસાન થઈ રહ્યું છે. અને મહત્વની બાબત એ છે કે 2 દિવસથી આ પ્રકારની પરિસ્થિતિ છે. જો કે અત્યારે હાલ તો વરસાદે વિરામ લીધો છે, તેમ છતાં જે પાણી છે તે ઓસર્યા નથી અને જે લોકો છે તે અહીંયા જે નીકળવામાં તેમને પણ હાલાકી પડી રહી છે. અહીંયા જે લોકો છે કે જે વ્હીકલ લઈને અહીંયાથી પસાર થઈ રહ્યા છે તેમની સાથે પણ જઈશું અને વાત કરવાનો પ્રયાસ કરીશું. અહીંયા અત્યારે હાલ મને પિનલ ચાલવામાં પણ તકલીફ થઈ રહી છે, કારણ કે નીચે ખાડા જેટલા છે. ભાઈ, આપ જણાવો કઈ રીતની પરિસ્થિતિ અહીંયા અને કેટલી તકલીફ પડે છે લોકોને?
અરે તમે જોઈ શકો છો પરિસ્થિતિ, આ જો પાછળ જ છે તમારી પરિસ્થિતિ. બહુ બહુ મતલબ બહુ આ તો હજી પાણી ઓછું થઈ ગયેલું કહો ને તો પણ ચાલે. કાલ રાતે તો આના કરતાં ડબલ ડબલ. અને પેલી જે આગળ ગ્લોબલ સ્કૂલ છે ત્યાં તો કમર કમર સમાન પાણી ભરેલું છે.
અહીંયા ખબર નહીં રોડ હતો કે નતો, મને તો યાદ નથી. છેલ્લે મેં રોડ ક્યારે 3-4 દિવસથી તો મેં રોડ નહીં જોયેલો. હવે એએમસી ખબર નહીં ક્યારે પાણી કાઢશે અહીંથી.
અચ્છા ભાઈ, તમે પણ નીકળતા હશો વ્હીકલ લઈને, કેટલી તકલીફ પડે છે આ પાણીમાં?
તકલીફ તો દેખાઈ રહી છે તમને કે અહીંયા અમે વિચારીએ છીએ કે કઈ બાજુ જઈએ અમે. બહુ વધારે તકલીફ છે. આ એએમસી વાળાએ કંઈક નિકાલ તો લાવવો જોઈએ આ વસ્તુનો.
બિલકુલથી તો ખાડામાંથી જ લોકોને પસાર થવું પડી રહ્યું છે અને જોઈ શકાય છે અહીંયા જ મોટો ખાડો છે અને તે જ ખાડામાંથી જ્યારે લોકો પસાર થાય છે ત્યારે ઘણા લોકો આ જ ખાડામાં પડે છે અને બીજી તરફ પણ જ્યારે લોકો નીકળતા હોય છે તેમને પણ ભારે હાલાકી પડી રહી છે. આ દ્રશ્યો છે અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટીના પિનલ, કે જ્યાં હજુ પણ લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મારા સહયોગીને વિનંતી કરીશ કે મારી સાથે આવે અને બીજી તરફ પણ આપને દ્રશ્યો દર્શાવે કે કયા પ્રકારની પરિસ્થિતિ, કારણ કે ગઈકાલે પણ ભારે વરસાદ અમદાવાદમાં વરસ્યો, ત્યારબાદ ઘણા એવા નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાયું અને અત્યારે જે આ ગાડી પણ હું આપને બતાવીશ કે જે ગાડી લગભગ ગઈકાલની અહીંયા છે, કારણ કે જ્યારે પાણી અહીંયા વધારે હતું તે સમયે આ ગાડી અહીંયા બંધ પડી અને આજ ફક્ત એક ગાડી નહીં પરંતુ આવી ઘણી બધી ગાડી જે છે તે પાણી ભરાવાને કારણે બંધ પડી અને તેમના જે માલિકો છે તે પણ તેમને અહીંયાથી મૂકીને જવા માટે મજબૂર બન્યા. જો કે આ જ પરિસ્થિતિ અહીંયા છે અને હજુ પણ ક્યાં સુધી આ જ પ્રકારની પરિસ્થિતિ અહીંયા રહે તે પ્રકારની કોઈ જ જાણકારી કોર્પોરેશન દ્વારા આપવામાં આવી નથી, કારણ કે વરસાદ તો અત્યારે હાલ વિરામ લઈ ચૂક્યો છે, તેમ છતાં કોર્પોરેશનનો કોઈ પણ કર્મચારી અહીંયા આવ્યો નથી, કારણ કે ડ્રેનેજ લાઇન અહીંયા છે પરંતુ તે ડ્રેનેજ લાઇન કામ કરે છે કે નહીં તે એક મોટો પ્રશ્ન છે, કારણ કે અત્યારે હાલ હું અહીંયા ઉપસ્થિત છું તેમ છતાં અહીંયાથી દુર્ગંધ પણ આવી રહી છે, એટલે શક્યતા પિનલ એ પ્રકારની પણ છે કે જે ડ્રેનેજ લાઇન છે તે બેક મારી હોય અને તેનું પણ પાણી અહીંયા આવ્યું હોય તે જ પ્રકારની શક્યતાઓ છે. જોકે હજુ પણ કોઈ કોર્પોરેશનનો કર્મચારી અહીંયા આવ્યો નથી, તો હવે ક્યારે કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તે અહીંયા આવશે, ક્યારે એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ આ પાણીને જોશે તે એક મોટો સવાલ છે. પરંતુ જેટલા પણ લોકો અહીંયા રહે છે તે તમામ લોકોને અત્યારે હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
તમે જોઈ શકીએ છીએ અત્યારે જે પ્રકારે ચારે તરફ પાણી જોવા મળી રહ્યું છે. આ તો ચલો ગોદરેજ ગાર્ડન સિટીનો વિસ્તાર છે, એ સાથે જ ત્યાંના આસપાસના વિસ્તારની સ્થિતિ જ્યારે વરસાદ રોકાઈ ગયો છે ત્યારે કેવી જોવા મળી રહી છે? તંત્ર દ્વારા એવી કોઈ તૈયારીઓ બીજા વિસ્તારોમાં આપણે જોવા મળી રહી છે કે હવે પાણી ઉતરી રહ્યા હોય, ઓસરી રહ્યા હોય? ગઈકાલથી આ પ્રકારની સ્થિતિ છે અને આજે પણ વરસાદ વરસી રહ્યો છે. હજી પણ હવામાન વિભાગની આગાહી છે કે આગામી દિવસોમાં હજી પણ 72 કલાક જેટલો વરસાદ થઈ શકે છે. ત્યારે ત્યાંના લોકો શું કહી રહ્યા છે, કેટલા સમયમાં પાણી ઓસરી જતા હોય છે અને લોકોને બહાર નીકળવું હોય, ગાડી બંધ પડી જાય ત્યારે શું કોઈ મદદરૂપ થઈ રહ્યું છે કે કેમ?
બિલકુલથી પિનલ, જ્યારે હું ગોદરેજ ગાર્ડન સિટી તરફ આવી રહ્યો હતો ત્યારે જે જગતપુરનો વિસ્તાર છે, જગતપુર વિસ્તારમાં પણ મેં પાણી જોયા છે અને ત્યાં પણ ઘણા લોકોના જે વ્હીકલ છે તે પણ બંધ થયા છે. અત્યારે હાલ જે ગોદરેજ ગાર્ડન સિટીનો જે આ રસ્તો છે એ આખો રસ્તો અત્યારે હાલ રસ્તો રહ્યો નથી, કારણ કે આ રસ્તા પર ફક્ત પાણી છે. અને સ્થાનિકો સાથે જ્યારે મેં વાત પણ કરી ત્યારે સ્થાનિકોનું પણ કહેવું એવું છે કે લગભગ તેઓ 3 દિવસથી અહીંયા આ જે રોડ છે તે જોયો નથી. એટલે આપ વિચારો કે જ્યારે વરસાદ અહીંયા વરસતો હશે ત્યારે પરિસ્થિતિ કયા પ્રકારની હશે, કોઈ પણ વ્યક્તિને જ્યારે બહાર નીકળવું હશે તો તેમને કેટલી હાલાકીનો સામનો કરવો પડતો હશે, કારણ કે ગોદરેજ ગાર્ડન સિટીમાં ઘણા બધા લોકો રહે છે અને બહુ મોટી સ્કીમ છે અમદાવાદની, અને તેવામાં જ્યારે લોકોને અહીંયાથી પસાર થવું પડતું હશે ત્યારે કયા પ્રકારની હાલાકી અહીંયા પડતી હશે. જોઈ શકાય છે કે જે બાળકો પણ છે તે પણ અહીંયાથી પસાર થતા હોય છે, ટુ વ્હીલર ચાલકો હોય, ફોર વ્હીલર ચાલકો હોય, તમામ લોકો અહીંયાથી પસાર થતા હોય છે. અને અત્યારે હાલ હું પણ જ્યારે અહીંયા ચાલી રહ્યો છું ત્યારે મારે પણ સાચવીને ચાલવું પડી રહ્યું છે, કારણ કે ખાડા જે પ્રકારના છે કે જો તમે ધ્યાન ન આપો તો તમે પણ અહીંયા પડી શકો છો. એટલે પિનલ, આ જ પ્રકારની પરિસ્થિતિ અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટીની છે. જો કે આપણે વાત કરી બીજા વિસ્તારોની તો હજુ પણ પૂર્વના એવા ઘણા વિસ્તારો છે કે જ્યાં હજુ પણ પાણી ઓસર્યા નથી. અને જો આપણે પશ્ચિમ વિસ્તારની વાત કરીએ પિનલ, તો એસજી હાઈવેની એકદમ નજીકનો આ વિસ્તાર છે ગોદરેજ ગાર્ડન સિટી. અહીંયા જે મકાનો છે તે પણ લક્ઝુરિયસ આવેલા છે, તેની સાથે આ જ પ્રકારનું પાણી અહીંયા ભરાયેલું હોવાથી સ્થાનિક લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
સાથે જ અત્યારે અમદાવાદમાં આજે જે છે તે વાસણા બેરેજના દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. બીજા વિસ્તારોની વાત કરીએ, સાબરમતી જે નદી છે તેના પણ ત્યાં પણ આગળ જે પાણી છે તે વધુમાં વધુ આપણને ઘણા બધા ડેમ છે ઓવરફ્લો જોવા મળી રહ્યા છે, ત્યારે વાસણા બેરેજના 14 દરવાજા પણ 3 ફૂટ ખોલવામાં આવ્યા છે. તો તેના પછી આપને લાગે છે કે અમદાવાદમાં જે સ્થિતિ છે વરસાદને લઈને કંટ્રોલમાં આવી શકે છે?
આજે પણ પિનલ વાત કરીએ તો આજે પણ હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને ફક્ત આજે જ નહીં પરંતુ આગામી 4 દિવસ પણ સારો વરસાદ અમદાવાદમાં રહે તે પ્રકારની શક્યતા છે. અને ફક્ત અમદાવાદ જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે કે આગામી 4થી 5 દિવસ ખૂબ સારો વરસાદ સમગ્ર ગુજરાતમાં રહી શકે છે, કારણ કે આ વખતની જે વરસાદની સિસ્ટમ છે પિનલ, તે અત્યાર સુધીની સૌથી મજબૂત સિસ્ટમ હોવાને કારણે આજે વરસાદ છે તે વરસી રહ્યો છે. અને આ જ પ્રકારનો વરસાદ આ સિઝનમાં સૌથી પહેલી વાર પડ્યો કે આ વરસાદના કારણે લોકો આટલા પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને સાથે જ પાણી ભરાવાની આટલી સમસ્યા. જો કે વરસાદ ઘણી વખત વરસે છે અને પાણી પર ભરાવાની સમસ્યા થતી હોય છે, તેમ છતાં પાણી લગભગ એકાદ બે કલાકમાં ઓસરી જતા હોય છે, પરંતુ આ પાણી હજુ સુધી ઓસર્યા નથી અને તેના જ કારણે જેટલા પણ લોકો અહીંયાથી પસાર થાય છે તેમને મુશ્કેલી પડી રહી છે. ગાડી લઈને પણ જો નીકળ્યા હોય તો પણ અહીંયાથી સાચવવું પડશે, કારણ કે ગાડી પણ અહીંયા બંધ થઈ રહી છે. ગાડીના સાયલેન્સર નીચે હોવાને કારણે જે પણ પાણી છે તે સાયલેન્સરમાં જાય છે અને તેના જ કારણે આ જે ગાડી છે તે બંધ થતી હોય છે. જો કે બીજી તરફ જ્યારે ગાડી બંધ પડતી હોય છે તેના કારણે ટ્રાફિક જામ પણ થતો હોય છે. આ મુખ્ય રોડ છે ગોદરેજ ગાર્ડન સિટીનો અને જોઈ શકાય છે આ જે મોટો ખાડો છે મારા સહયોગી આપને દર્શાવી રહ્યા છે. આ મોટા ખાડાના કારણે ઘણા લોકો અહીંયા પડ્યા પણ છે અને જે રિક્ષા ચાલક ભાઈ છે તેમનું રિક્ષાનું આગળનું જે ટાયર છે તે અંદર જવાને કારણે તે રિક્ષા આગળ વધી નથી રહી અને તેમને પણ અત્યારે હાલ હાલાકી પડી રહી છે. અને આ જ પ્રકારની પરિસ્થિતિ પિનલ છેલ્લા 2 દિવસથી અહીંયા છે. જોકે સ્થાનિકો એવું કહી રહ્યા છે કે આજે પાણી ઓછું થયું છે, તો આપ વિચારો કે જ્યારે પાણી વધારે હશે ત્યારે અહીંની સમસ્યા કયા પ્રકારની હશે. હું કાકાને કહીશ કે કાકા તમે પણ આગળ આવો, હું પણ આપની મદદ કરું. ઉતરીએ અને આ જે ટાયર છે તેને આગળ લઈએ, કારણ કે ટ્રાફિક પાછળ વધી જશે. આપ ઉતરો, હું પણ ધક્કો મારું છું, આપ પણ ધક્કો મારો અને આ જે રિક્ષા છે તેને આગળ લઈએ, કારણ કે ખૂબ વધારે ટ્રાફિક જે છે તે જોવા મળશે આગળ. હું પણ પિનલ એમની મદદ કરું છું, કારણ કે અહીંયા જે સમસ્યા છે તે વધારે છે. અને હવે આ રિક્ષા બહાર નીકળી અને હવે રિક્ષાને પણ આપણે જવા દઈશું અને પાછળ પણ બતાવીશું કે તેના જ કારણે જે લોકો છે તેમને અત્યારે હાલ હાલાકી પડી રહી છે. જો કે આ જ પરિસ્થિતિ હજુ છે અને જો હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ જો ભારેથી અતિભારે વરસાદ અમદાવાદમાં વરસ્યો તો આ વિસ્તાર બેટમાં ફેરવાય તો નવાઈ નહીં, કારણ કે અત્યારે જ પરિસ્થિતિ અત્યારે બદતર છે, તો જ્યારે વધારે વરસાદ વરસશે તો પરિસ્થિતિ કયા પ્રકારની હશે તે આપણે અનુમાન પણ નથી લગાવી શકતા.
જી બિલકુલ બિરેન,
જો કે આજે અને આવતીકાલે પણ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ છે અને ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગોદરેજ ગાર્ડન સિટીના મેં આપને દ્રશ્યો દર્શાવ્યા. લોકો અત્યારે હાલ હાલાકીનો સામનો કરી રહ્યા છે. પાણી હજુ ઓસરતા નથી. કોર્પોરેશનનું કોઈ પણ તંત્રનું અધિકારી કર્મચારી આ પાણીનો નિકાલ કરવા માટે અહીંયા આવ્યા નથી.
જી બિલકુલ બિરેન, અમારી સાથે જોડાવા આપનો આભાર અને આપની સરાહનીય કામગીરી બદલ અમને પણ ખૂબ જ ગર્વ છે કે અમારા એવા સંવાદદાતા પણ અત્યારે રસ્તાઓ પર છે અને લોકોને મદદરૂપ પણ થઈ રહ્યા છે અને પડે પડની જાણકારી પણ લોકોને આપી રહ્યા છે. આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જોઈ શકાય છે અમારા જેટલા પણ સંવાદદાતા છે અત્યારે ગ્રાઉન્ડ પર અત્યારે કેવી રીતે કામ કરી રહ્યા છે અને સાથે જ સતત માહિતી તો આપી રહ્યા છે, પણ લોકોને મદદરૂપ પણ થઈ રહ્યા છે. બસ આ જ પ્રકારનો વરસાદ ગઈકાલથી પડી રહ્યો છે ત્યારે સતત gujaratnews પણ અપીલ કરી રહ્યું છે કે આપણે પણ આપણી આસપાસના જે લોકો છે તેમની કાળજી લઈએ અને સાથે જ લોકોની મદદ માટે હાથ લંબાવીએ. બસ આ જ પરિસ્થિતિ એટલા માટે છે કારણ કે તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી તો નિષ્ફળ હોય જ છે, પણ જ્યારે આ પ્રકારની સ્થિતિ છે ત્યારે ત્યાં પહોંચવામાં પણ તંત્ર તો નિષ્ફળ જ છે. પણ આપણે જ્યાં છીએ ત્યાંથી લોકોની મદદ કરી અને આપણા આસપાસના લોકોને આ વરસાદમાં જ્યારે પણ ફસાયા હોય ત્યારે તેમને બચાવીએ, તેમને બહાર કાઢીએ, કારણ કે તંત્ર ક્યારે જાગશે તેનો તો આપણને અંદાજો નથી, પરંતુ છતાં પણ આપણે આપણા આસપાસના લોકોની કાળજી લઈને તેમને સેફ કરીએ. તો Day Special કાર્યક્રમમાં આજે આપને જણાવ્યું છે અમદાવાદની શું પરિસ્થિતિ છે, રાજકોટની શું પરિસ્થિતિ છે. સતત gujaratnews થકી આપને તમામ શહેરોની વિગતવાર માહિતી આપતા જ રહે છે. અત્યારે Day Special કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.